છે. તો આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ કે તમને દર મહિને તમારા રેશન કાર્ડમાં તમને કેટલું અનાજ મળવાપાત્ર છે અને તમે અત્યોદય કાર્ડ ધરાવો છો, એ બીપીએલ કાર્ડ ધરાવો છો કે APL કાર્ડ ધરાવો છો, આ ત્રણેયમાંથી જે પણ કાર્ડ ધરાવતા હોય તો આ કાર્ડ તમને કેટલું અનાજ મળવાપાત્ર છે દર મહિને, તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો તો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન નિશાન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે વિગતવાર માહિતી જાણી લઈએ કે દર મહિને તમને કેટલું અનાજ મળે છે. તમારી પાસે રેશન કાર્ડ છે અને તમે ઓગસ્ટ મહિનાની અંદર તમે રેશન મેળવવા માગો છો અને તમને કેટલો જથ્થો મળશે તેની માહિતી જાણી લઈએ. તો ઓગસ્ટ મહિનાની અંદર તમને રેશન કાર્ડની અંદર તમને અલગ અલગ પ્રકારે તમને અનાજ આપવામાં આવે છે. જો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય, APL કાર્ડ હોય તો તમને અલગ અલગ રીતે તમને અનાજ આપવામાં આવશે અને અત્યોદય કાર્ડ ધરાવતા હોય તો તેમને પણ અલગ જથ્થો આપવામાં આવશે. તો ઓગસ્ટ મહિનાની અંદર તમને કેટલું અનાજ મળે તેની માહિતી જાણી લઈએ. સૌપ્રથમ તો તમે અત્યોદય કાર્ડ ધરાવો છો અને તમે તેના ધારકો છો તો અત્યોદય ધરાવતા રેશન કાર્ડ ધારકો માટે વિનામૂલ્યે ઘઉં અને ચોખા મળવાપાત્ર રહેશે, જેની અંદર તેમને જથ્થો ક્રમશઃ 15 અને 20 કિલો તમને આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ, આખા ચણા, સિંગતેલ અને મીઠું, આ વસ્તુઓ એક એક કિલોના જથ્થામાં તમને મળવાપાત્ર રહેશે, જેની કિંમત 50 રૂપિયા, 30 રૂપિયા, 100 રૂપિયા અને 1 રૂપિયા તમારે આપવાનો રહેશે. ત્યારબાદ તમને ખાંડ 350 ગ્રામ વ્યક્તિ દીઠ ઓછામાં ઓછા 1 કિલો કાર્ડ તમને આપવામાં આવશે અને જો કોઈ ધાર્મિક તહેવાર હોય તો 1 કિલો તમને 15 રૂપિયામાં તમને આપવામાં આવશે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો NFSA BPL card ધારકો માટે મળવાપાત્ર જથ્થો. તો આવનારા મહિનામાં તમને બીપીએલ કાર્ડ ધારકોને વિનામૂલ્યે એટલે કે વિનામૂલ્યે ઘઉં આપવામાં આવશે. ત્યારબાદ ચોખા મળશે, જેમનો જથ્થો ક્રમશઃ 2 કેજી વ્યક્તિ દીઠ અને 3 કિલો વ્યક્તિ દીઠ રહેશે. એટલે કે જો તમારા બીપીએલ કાર્ડ ધારક છો અને તમારા કાર્ડની અંદર 5 સભ્યો છે તો તેમને 10 કિલો ઘઉં આપવામાં આવશે, 2 કિલો દીઠ અને વ્યક્તિ દીઠ 3 કિલો દીઠ 3 કિલો ચોખા આપવામાં આવશે, એટલે કે 15 કિલો તમને ચોખા આપવામાં આવશે. ત્યારબાદ તુવેર દાળ, ચણા, આખા ચણા અને મીઠું અને સિંગતેલ 1-1 કિલો તમને જથ્થામાં આપવામાં આવશે, જેની કિંમત 50 રૂપિયા, 30 રૂપિયા, 1 રૂપિયા અને 6 રૂપિયા તમારે આપવામાં આવશે. ત્યારબાદ તમને ખાંડ 300 ગ્રામ વ્યક્તિ દીઠ અને 1 કિલો વધારવાનો જે તહેવાર આવે તે નિમિત્તે તમને 22 રૂપિયાના કિલો તમારે આપીને ખાંડ તમને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ આપણે આગળ વધીએ, જો તમારી પાસે APL કાર્ડ ધારકો છો તો તમને મળવાપાત્ર જથ્થો. તો આગળની જે પ્રોસેસ જાણી NFSA BPL card છે તે મુજબ જ તમને આગળનો જથ્થો તમને આપવામાં આવશે, પરંતુ તમને ખાંડ નહીં આપવામાં આવે, કારણ કે ખાંડ એ બીપીએલ અને અત્યોદય કાર્ડ ધારકોને મળવાપાત્ર રહેશે. તો બીપીએલ ધારકોને જે વસ્તુ મળે છે ખાંડને બાદ કરતાં APL કાર્ડ ધારકોને બધી વસ્તુ આપવામાં આવશે. તો વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને તમે કયા જિલ્લાના છો અને તમને અનાજ મળે છે તો જરૂરથી કમેન્ટ કરજો અને તમે આવા જ નવા નવા વિડીયો જોવા માગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.